રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણી પ્રચાર ચરમસીમાએ. વોર્ડ નંબર 1 અને 2માં હિન્દુ મુસ્લિમની એકતાના દર્શન થયા. મુસ્લિમ ધર્મ ગુરુ સૈયદ અનવર શાહ બાપુએ એકતાનો સંદેશ આપ્યો. આજ રોજ રાપર નગરપાલિકાની ચૂંટણી પ્રચાર માટે વોર્ડ વાઇઝ ચૂંટણી સભા યોજાઈ. પૂર્વ રાજ્ય ગૃહમંત્રી તથા ગુજરાત ભાજપ ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પ્રફુલસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિકાસભાઈ રાજગોર, જયદીપસિંહ જાડેજા, રાપર તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, રાપર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હમીરજી સોઢા, દરેક વોર્ડના ઉમેદવારો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાજપને વિજયી બનાવવાનું જણાવ્યું. આભાર વિધિ ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજાએ કરી હતી. હાજી છાત્રા, ભચાઉ, કચ્છ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।